વિગતવાર સમાચારો પર નજર કરીએ તો Ahmedabad માં અસલાલીમાં ટ્રક ડ્રાઈવર સાથે લૂંટના કેસમાં સ્કેચ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે એક મહિલા અને એક પુરુષનો સ્કેચ જારી કર્યો છે. ઓગણત્રીસ જાન્યુઆરીએ ટ્રક ડ્રાઈવરને છરી મારીને લૂંટ કરી હતી. રિક્ષા ચાલક અને તેની ગેંગે મોબાઈલ, રોકડા અને બેગ ભરીને ચોરી લીધા હતા. ત્યારે અસલાલી પોલીસ સમગ્ર કેસની તપાસ કરી રહી છે. તો Ahmedabad ના અસલાલીની આ ઘટના છે કે જ્યાં ટ્રક ડ્રાઈવર સાથે લૂંટના કેસમાં પોલીસ દ્વારા સ્કેચ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે એક મહિલા અને એક પુરુષનો સ્કેચ જાહેર કર્યો છે. ઓગણત્રીસમી જાન્યુઆરીએ ટ્રક ડ્રાઈવરને છરીની અણીએ લૂંટ ચલાવવામાં આવી હતી. સંવાદદાતા અનિતા જોડાયા છે. અનિતા, જણાવશો કે Ahmedabad ના અસલાલીની આ ઘટના સામે આવી હતી, ટ્રક ચાલકને ચપ્પુ મારીને તેની પાસેથી લૂંટ ચલાવવામાં આવી હતી. જી અનિતા.
જી, ખાસ તો જે પ્રકારે આ લૂંટની ઘટના સામે આવી છે અસલાલી વિસ્તારની, જેમાં એક ટ્રક ડ્રાઈવર જે મૂળ રાજસ્થાનનો છે અન્નાસિંહ રાવત, જે સુરતથી પોતે અસલાલી સર્કલ પાસે ઉતરીને સરખેજ જવા માટે એક રિક્ષામાં બેઠા હતા. એ દરમિયાન કેટલાક શખ્સો જે મુસાફર અને રિક્ષાના ડ્રાઈવરના જે બેસમાં તેની પાસે આવ્યા હતા, રિક્ષામાં તેને બેસાડીને છરીની અણીએ તેની પાસેથી એક મોબાઈલ અને બે હજાર રોકડ સહિતના મુદ્દામાલની લૂંટ કરી હતી. આજે ટ્રક ટ્રક ડ્રાઈવર છે તેને છરીના ઘા ઝીકીને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ ઘટના મામલે ઓગણત્રીસ તારીખની જે ઘટના હતી, પરંતુ આરોપીઓ નહીં પકડાતા પોલીસ દ્વારા હાલ જે સ્કેચ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં એક મહિલા અને એક પુરુષનો સ્કેચ પોલીસે અત્યારે જાહેર કરીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે, કારણ કે આ બે વ્યક્તિઓ દ્વારા જે લૂંટ અને જે હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેને લઈને પોલીસે જુદી જુદી ટીમો બનાવીને હાલ શોધખોળ શરૂ કરી છે. જી.
જી અનિતા, આભાર.